જીવન કેવી રીતે જીવવું? દાનવ બનીને જીવવું કે માનવ બનીને જીવવું? પાપ કરીને જીવવું કે પુણ્ય કરીને જીવવું? તમારે મોક્ષ જોઈએ છે કે અવગતિ જોઈએ છે? એ સમજાવતું જો સુંદર ભજન ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરી અમને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. પ્રાણ રહે જ્યાં સુધી શરીરમાં, કોઈથી મારે ડરવું નથી. સારું થાય તો ઠીક છે, મારે ખોટું કોઈનું કરવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. જીવન બનવું કોઈકનું, મારે લૂંટનારો બનવું નથી. માનવ થઈને જન્મ્યો આ જગમાં, દાનવ થઈને મરવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. પાપ કરીને પુણ્ય કરાવે એવા કર્મ મારે કરવા નથી. મોક્ષ મળે ના આ જીવને, મારે અવગતિએ મારે મરવું નથી. માનવ કહે આ દુનિયામાં ને વાત મારી કોઈ ખોટી નથી. સતકર્મ હરિભજન વિના પ્રભુજી મળવા સહેલા નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલાં મરવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે એવું જીવન મારે જીવવું નથી. જય શ્રી કૃષ્ણ.